જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોની મહાકુંભ સિરીઝની અંદર ધોરણ 8નું આજે આપણે પ્રકરણ નંબર 14 એટલે કે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો વિશે ચર્ચા કરવાની છે. એના પ્રશ્નો વિશેની માહિતી મેળવવાની છે અને બીજી ઘણી બધી ચર્ચાઓ આપણે આ ચેપ્ટરની અંદર કરવાના છે. તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા પ્રશ્નની અંદર. પહેલો પ્રશ્ન અહીંયા આપણને જે આપેલો છે એ કંઈક આ રીતે છે કે જે પદાર્થોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તેવા પદાર્થોને વિદ્યુતના ખાલી જગ્યા કહે છે. આ સિમ્પલ પ્રશ્ન છે, પણ આમાંથી આપણને ઘણી બધી વસ્તુઓ જાણવા મળશે. જેમ કે અહીંયા આપણને જવાબ ખ્યાલ છે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય એને આપણે સુવાહક પદાર્થ તરીકે ઓળખીએ છીએ. કેવા પદાર્થ તરીકે ઓળખીએ છીએ? સુવાહકો તરીકે ઓળખીએ છીએ. જો વિદ્યુતના વહનને લગતા પદાર્થોની વાત કરીએ તો એનું વર્ગીકરણ ત્રણ રીતે થાય: એક સુવાહક, એક અવાહક અને એક મંદવાહક. બરાબર? તો એની અંદર જો આપણે વાત કરીએ તો આપણને ખ્યાલ હશે કે ભાઈ સુવાહક પદાર્થો જે છે, સુવાહક પદાર્થો એ હું તમને કેટલાક જણાવી દઉં છું. કદાચ આમાંથી કોઈક અલગ રીતે પ્રશ્ન પૂછાય તો આપણને યાદ રહેવો જોઈએ. પેલા તો દરેક ધાતુઓ જે છે એ સુવાહક હોય છે. ત્યારબાદ જો આગળ વાત કરીએ આપણે ધાતુઓ સિવાય આપણે મિશ્ર ધાતુઓ જે છે એ પણ સુવાહક પદાર્થોની અંદર આવશે. કેમ કે એમાં મિશ્રણ ધાતુનું હોય છે, જેમ કે સ્ટેનલેસ સ્ટીલ છે કે પિત્તળ છે કે બ્રાસ છે, કોઈ પણ વસ્તુ, બરાબર? તો આ બધી મિશ્ર ધાતુઓ પણ સુવાહક છે. ત્યારબાદ યાદ રાખવાનું છે એસિડિક પદાર્થો, એસિડિક પદાર્થો પણ વિદ્યુતના સુવાહક હોય છે. ત્યારબાદ બેઝિક પદાર્થો પણ વિદ્યુતના સુવાહક હોય છે. બેઝિક પદાર્થો વિદ્યુતના સુવાહક હોય છે. અને ક્ષાર જે છે એ પણ વિદ્યુતના સુવાહક હોય છે. એટલે આપણને ખ્યાલ છે કે ભાઈ ગંદુ પાણી હોય તો એમાં ક્ષાર રહેલા હોય છે, એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે. જ્યારે એકદમ નિસ્યંદિત ચોખ્ખું પાણી હોય તો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, કેમ કે એમાં મિનરલ ક્ષાર રહેલા હોતા નથી. એટલે કે નળનું પાણી જે છે, પીવાલાયક પાણી, સાદું પાણી, તો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય, બરાબર? તો આપણે આ જે ચર્ચા કરી એ સુવાહક પદાર્થોની ચર્ચા કરી. અહીંયા આ સુવાહક પદાર્થો થયા. હવે જો એની અંદર એક મસ્ત મજાની નોંધ વાત કરીએ તો સૌથી સૌથી સારું સુવાહક ધાતુ કયું છે તો યાદ રાખવાનું છે સિલ્વર. સિલ્વર બોલે તો ચાંદી, અને એની સંજ્ઞા શું છે? Ag, બરાબર? દુનિયામાં સૌથી સારામાં સારું સુવાહક પદાર્થ હોય તો એ છે ચાંદી. ત્યારબાદ જો આપણે આગળ વાત કરીએ અવાહક પદાર્થોની, અવાહક પદાર્થો એનું કેટલુંક લિસ્ટ આપી દો એટલે કદાચ આપણને પૂછાય કે નીચેનામાંથી કયું અવાહક નથી કે છે વગેરે વગેરે, તો આપણને આવડવું જોઈએ. તો પહેલા તો આવશે પ્લાસ્ટિક.
પ્લાસ્ટિક વિદ્યુતનું અવાહક છે. રબર વિદ્યુતનું અવાહક છે. ત્યારબાદ કાચ વિદ્યુતનું અવાહક છે. અધાતુઓ જે છે એ વિદ્યુતની અવાહક હોય છે. ત્યારબાદ જો વાત કરીએ તો હાઇડ્રોકાર્બન જે છે એ પણ વિદ્યુતના અવાહક છે. મતલબ હાઇડ્રોકાર્બનની અંદર જોવા જઈએ તો પેટ્રોલિયમ જે છે, બરાબર, અથવા તો કુદરતી ગેસ છે, કુદરતી ગેસ જેમાં એલપીજી, સીએનજી આપણે ગણી શકીએ, બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો કોલસો છે. આ મોટા ભાગના મતલબ અશ્મિ બળતણો જે છે એ વિદ્યુતના અવાહક હોય છે. કાગળ જે છે એ પણ વિદ્યુતનું અવાહક હોય છે. લાકડું જે છે એ અવાહક હોય છે. તો વગેરે વસ્તુઓ તમને અવાહક ખ્યાલ આવી ગયો. આમાં અમુક વસ્તુ નવી આપણને જાણવા મળી. આના સિવાય જો વાત કરીએ તો મંદવાહકની અંદર, મંદવાહકમાં એક ખાસ યાદ રાખવાનું છે, જેને આપણે સીસુ કહીએ છીએ, લેડ, બરાબર. લેડ એટલે કે સીસુ, જેની સંજ્ઞા છે પીબી. ઘણી વખત પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે કે લેડ જે છે એ વિદ્યુતનું કેવું વાહક છે? તો મંદ વાહક છે, ધીમે ધીમે વહન થાય એ ટાઈપનું વાહક છે, બરાબર. તો અહીંયા આપણે સુવાહક, અવાહક અને મંદ વાહકના કેટલાક ઉદાહરણ જોયા, જેના લીધે આપણને નવી વસ્તુ જાણવા મળી ને એના આધારે જુદા જુદા પ્રશ્નોના જવાબ પણ તમને આવડશે, બરાબર. ચાલો તો આપણે આગળ ચર્ચા કરીએ એના પછીના પ્રશ્નની. એનો પછી અહીંયા મસ્ત મજાનો પ્રશ્ન આપ્યો છે, જે તમને આગળની સ્લાઇડમાંથી જ જવાબ મળી જશે. તમને આનો જવાબ આવડી ગયો હશે I think, કે નીચે પૈકી વિદ્યુતનો અવાહક પદાર્થ, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થઈ શકે, તો તાંબામાંથી તો થઈ શકે, તાંબાની સંજ્ઞા યાદ રાખવાની છે Cu. લોખંડમાંથી પણ થઈ શકે, સંજ્ઞા યાદ રાખવાની છે Fe. પ્લાસ્ટિકમાંથી પસાર નહીં થઈ શકે, એટલે પ્લાસ્ટિક જે છે એ કેવું છે? અવાહક છે. એલ્યુમિનિયમની સંજ્ઞા તમને બધાને ખ્યાલ હશે Al, બરાબર. તો આમાંથી પસાર થઈ શકે. આ ત્રણે ત્રણ ધાતુ હતી એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે, જ્યારે પ્લાસ્ટિકમાંથી થઈ શકે નહીં. ચાલો ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો જો ઇલેક્ટ્રોડ્સ પાણીમાં ડૂબેલા હોય, અને ઇલેક્ટ્રોડ્સ એટલે ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ, જેને આપણે કેથોડ અને એનોડ તરીકે ઓળખીએ છીએ. કેથોડ એટલે ઋણ ધ્રુવ અને એનોડ એટલે ધન ધ્રુવ, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. તો અહીંયા વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો ઓક્સિજન અને હાઇડ્રોજનના પરપોટા ઉત્પન્ન થાય છે. આ માહિતી કોણે આપી હતી? આ પ્રશ્ન છે આપણો કે ભાઈ કોઈ પણ પાણીની અંદર તમે બે ધ્રુવ ડુબાડી દો અને પછી વિદ્યુત પ્રવાહ પસાર કરો. એક્ઝામ્પલ તરીકે હું તમને ચિત્ર દોરીને સમજાવું તો આઈડિયા આવશે કે માની લ્યો કે અહીંયાથી આવી રીતે એક આ બીકર છે, અને બીકરની અંદર, આ બીકરની અંદર માની લો કે પાણી ભરેલું છે, અહીંયા પાણી ભરેલું છે, બરાબર? ધ્યાન આપજો અહીંયા. અને આના આધારે બીજી ઘણી બધી વસ્તુઓ પણ તમને જાણવા મળશે. ચાલો, હવે માની લો કે અહીંયા બે ધ્રુવ આપણે રાખીએ. એક જે છે એ આવી રીતે એક ધ્રુવ ડુબાડેલો છે અને બીજો ધ્રુવ આપણે જે કહીએ એ બીજી પટ્ટી આ રીતે છે, બરાબર? હવે માની લો કે અહીંયા બેટરી જોડવામાં આવે, બેટરી જોડવામાં આવે આ રીતે, બરાબર? તો હવે તમે જોઈ શકો આ મોટો લીટો જે છે ને એ ધન ધ્રુવ દર્શાવે. શું દર્શાવે? ધન ધ્રુવ. અને નાનો લીટો છે ને એ ઋણ ધ્રુવ દર્શાવે. તો આના આધારે એક વસ્તુ યાદ રાખવાની છે કે અહીંયા જે ધન ધ્રુવ જે છે, ધન ધ્રુવ એને એનોડ તરીકે ઓળખવામાં આવે છે. ઘણી બધી વખત આ મિસ્ટેક પણ આપણને થાય છે. અને અહીંયા જે ઋણ ધ્રુવ દર્શાવવામાં આવેલો છે, આ જે ઋણ ધ્રુવ જે છે એને કેથોડ તરીકે દર્શાવવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કેથોડ કહેવામાં આવે છે, બરાબર? આ વસ્તુ એક યાદ રાખવાની છે. બીજું, અહીંયા આપણે જે ભરેલું છે એ પાણી છે. શું છે? પાણી, એટલે કે H2O, hydrogen અને ઓક્સિજન. હવે જો અહીંયા એક બીજી ચર્ચા કરીએ આપણે, તો આ H2O જે છે, પાણી જે છે, એમાંથી આ હાઇડ્રોજન અને આ ઓક્સિજન આ બંને છૂટા પડે ત્યારે એક વસ્તુ યાદ રાખવાની છે કે હાઇડ્રોજન જે છે ને એ ધન આયન ધરાવે. કેવો આયન ધરાવે? ધન આયન ધરાવે છે, એટલે ધન સંયોજકતા ધરાવે છે. જ્યારે ઓક્સિજન છે ને એ ઋણ આયન ધરાવે છે. આમ તો -2 આવે, એટલે એમ કહી શકાય કે આ ઋણ આયન ધરાવે છે, બરાબર? અને એક બીજી વસ્તુ અહીંયા એ યાદ રાખવાની કે હંમેશા ધન ધ્રુવ ઉપર શું જમા થાય? શું જમા થાય? તો યાદ રાખવાનું છે ધન ધ્રુવ ઉપર ઋણ આયન જમા થાય. શું જમા થાય? ઋણ આયન. અને ઋણ ધ્રુવ હોય તો શું જમા થાય? મતલબ અહીંયા શું ભેગું થશે? તો યાદ રાખવાનું ઋણ ધ્રુવ ઉપર ધન આયન ભેગો થાય. શું ભેગું થાય? ધન આયન ભેગો થાય. તો હવે તમે સમજી ગયા છો કે અહીંયાથી જે પાણીમાં પરપોટા નીકળશે એમાં ઋણ આયન, ધન ધ્રુવ પાસે ઋણ આયન, એટલે કે અહીંયાથી જે નીકળશે એ કયું નીકળશે? ઓક્સિજન. અને અહીંયાથી જે નીકળશે એ કયું નીકળશે? હાઇડ્રોજન, બરાબર? તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની, ધન ધ્રુવ ઉપર ઋણ આયન જમા થાય, ઋણ ધ્રુવ ઉપર ધન આયન જમા થાય. તો આવા પ્રશ્નો તમને ખ્યાલ આવી જશે. જ્યારે આવા પ્રશ્નો આવશે ને ત્યારે પણ આપણે ફરીવાર ચર્ચા કરીશું. પણ અત્યારે યાદ રાખવાનું છે કે બીજી એક વસ્તુ પણ હજી એક યાદ રાખવા જેવી છે, એ હું તમને જણાવી દઉં કે વિદ્યુત પ્રવાહ છે ને એ હંમેશા ધન ધ્રુવ ઉપરથી ઋણ ધ્રુવ ઉપર જશે, ધન ધ્રુવમાંથી ઋણ ધ્રુવ પર પસાર થશે. એટલે વિદ્યુત પ્રવાહ છે ને એ આ રીતે પસાર થાય, અહીંયાથી આવી રીતે આમ પસાર થશે, બરાબર? પાછો અહીંયાથી આ રીતે અને ફરી પાછો બેટરીની અંદર જતો રહેશે. તો હંમેશા વિદ્યુત પ્રવાહનું વહન છે એ ધનથી ઋણ તરફ થાય છે. આટલી વસ્તુ ખાલી યાદ રાખો. પણ અહીંયા આપણો પ્રશ્નનો જવાબ ક્યાં આવ્યો? તમે આખી સ્ટોરી કહી દીધી, આખી વસ્તુ સમજાવી દીધી કે ભાઈ એથોડ કેનોડ, સોરી એનોડ કોને કહેવાય, કેથોડ કોને કહેવાય, કયા ધ્રુવને શું કહેવાય, કયા ધ્રુવ પર શું જમા થાય. પણ આ બધી જે માહિતી આપી, પાણીમાં એનોડ ને કેથોડ ડુબાડો ને પછી બે છૂટા પડે, આને વિદ્યુત પૃથ્થકરણ કહી શકાય, બરાબર? વિદ્યુત પૃથ્થકરણની પદ્ધતિ કહી શકાય. પણ આ વસ્તુ કોણે આપી, આ માહિતી કોણે આપી? તો મિત્રો અહીંયા યાદ રાખવાનું છે, આ માહિતી આપનાર જે વ્યક્તિ છે એ વ્યક્તિનું નામ છે નિકોલસ. કોણ છે? નિકોલસ. નિકોલસ નામના વ્યક્તિએ આ માહિતી આપેલી છે. એટલે આપણો અહીંયા જવાબ જે છે એ સાચો શું થઈ જશે? નિકોલસ. ઘણા ક્યારથી વિચારતા હશે થોમસ આલ્વા એડિસન એ વિદ્યુત સાથે જોડાયેલો છે, નિકોલસ ટેસ્લા એ પણ વિદ્યુત સાથે જોડાયેલો, ઓર્સ્ટેડ પણ વિદ્યુત સાથે જોડાયેલો છે, કેલ્વિન એક વિદ્યુત સાથે જોડાયેલો નથી, એ તાપમાનનો છે, બરાબર? તાપમાનનું સંશોધન એને કરેલું. ઓર્સ્ટેડ જે છે એને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરોની પણ ચર્ચાઓ કરેલી છે. તો અહીંયા સાચો જવાબ છે નિકોલસ, અને એ આપણા પાઠ્ય પુસ્તકની અંદર આપેલું છે મિત્રો, બરાબર? હવે આ બધું હું સાઈડમાં તમને આપી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો કે સન 1800ની અંદર બ્રિટિશ રસાયણ વૈજ્ઞાનિક નિકોલસે દર્શાવ્યું કે ઇલેક્ટ્રોસ પાણીમાં ડૂબેલા હોય અને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો ઓક્સિજન અને હાઇડ્રોજનના પરપોટા ઉત્પન્ન થાય છે અને અલગ અલગ ઇલેક્ટ્રોડ ઉપર જમા થાય છે, બરાબર? તો આ નિકોલસ નામના વ્યક્તિએ જે છે એ આ માહિતી આપેલી છે. આ વસ્તુ આપણે યાદ રાખવાની છે, બરાબર? ચાલો, ત્યાર પછી મસ્ત મજાનો સવાલ છે જે તમને હવે આવડી જવો જોઈએ, બરાબર? અહીંયા આપેલું છે કે બેટરીના ધન ધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને ખાલી જગ્યા અને ઋણ ધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને ખાલી જગ્યા કહેવાય. મતલબ એકને આપણે કેથોડ કહીએ છીએ, એકને આપણે એનોડ કહીએ છીએ. તો કયું કેથોડ, કયું એનોડ, કયું એનોડ, કયું કેથોડ? તો ધન ધ્રુવ વાળું જે છે એ આપણે આ સાઈડ રાખેલું હતું, ધન ધ્રુવ. ધન ધ્રુવને શું કહેવાય? એનોડ કહેવાય. અને ઋણ ધ્રુવને શું કહેવાય? કેથોડ કહેવાય. તો અહીંયા સાચો જવાબ શું થઈ જશે? એ. I think તમને આ જવાબ આવડી ગયો હશે, બરાબર? ચાલો હવે આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ અને પછી મસ્ત મજાનો એક પ્રશ્ન અહીંયા આપણને આપેલો છે કે આપેલ પ્રવાહી વિદ્યુતનું વહન કરી શકે છે કે નહીં તેની ચકાસણી કરવા ખાલી જગ્યા વપરાય છે. હવે કોઈ પણ જગ્યાએ તમે જોયું હોય તો ભાઈ પ્લગમાં પાવર આવે છે કે નહીં એવું આપણે સિમ્પલ બોલીએ તો આપણે પ્લગમાં પાવર આવે કે ન આવે એ ચકાસવા માટે શું વાપરીએ? તો આપણને બધાને ખબર, ટેસ્ટર. કે ભાઈ ટેસ્ટરથી આવી રીતે આમ પકડીને આમ અડાડે, લાઇટ થાય તો સમજવાનું કે ભાઈ અહીંયા પાવર છે. કોઈ છેડાને આમ અડાડીને જોવે કે અહીંયા પાવર આવે છે, આને અડાડીને જોવે અહીંયા પાવર આવે છે. તો વિદ્યુત પ્રવાહ વહન થાય છે કે નહીં એના માટે ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. પણ મિત્રો અહીંયા તો ત્રણે ત્રણ ટેસ્ટર જ છે. Torch bulb tester, LED tester, electromagnetic tester અને આપેલ તમામ. હવે ઘણાને એમ થાય કે આપેલ તમામ જવાબ આવતો હશે કેમ કે બધા ટેસ્ટર જ છે. પણ મિત્રો આપણે થોડીક ચર્ચા કરીએ, ટોર્ચ બલ્બ ટેસ્ટર જે છે એ કઈ ટાઈપનું આવે? તો એક સિમ્પલ વસ્તુ છે કે ભાઈ બે છેડા છે, વચ્ચે એક બલ્બ લગાડેલો છે, બે છેડા તમે એને અડાડો અને બલ્બ ચાલુ થાય તો સમજવાનું ત્યાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે.
બરાબર? એટલે એક તો ટોર્ચ બલ્બ ટેસ્ટર આવી શકે. એલઈડી ટેસ્ટર જે આપણે વાત કરી ને કે આવી રીતે આમ અડાડીને પછી અંદર લાઇટ થાય, એ અંદર જે લાઇટ હોય ને એ શું હોય? એલઈડી હોય, નાની એવી એલઈડી લગાડેલી હોય. હમણાં આપણે વાત કરશું એનું, લાઇટ એમિટિંગ ડાયોડ કહેવાય એને. તો એ એલઈડી લાઇટ થાય એટલે સમજવાનું કે આમાં પાવર આવે છે, તો આ ટેસ્ટર પણ આવી શકે. ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર કેવું છે કે તમે અડાડ્યા ભેગું એમાં જે સોય છે એ કોણાવર્તન થાય, એ હલનચલન થાય, તો સમજવાનું આમાં પાવર આવે છે. તો એનો મતલબ ટેસ્ટરના ત્રણ પ્રકાર આપણને આવડી ગયા કે ભાઈ ટેસ્ટરના ત્રણ પ્રકાર કયા છે? Torch bulb tester, LED tester અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર. એમાં આપણે સૌથી વધારે જો કોઈ ટેસ્ટરનો ઉપયોગ કરતા હોય તો એલઈડી ટેસ્ટર છે. એટલે અહીંયા આપણો જવાબ જે છે એ શું થઈ જશે? તો યાદ રાખવાનું છે આપેલ તમામ. આ આપણો જવાબ છે, બરાબર? તો અહીંયા આપેલ તમામ ટેસ્ટરોનો ઉપયોગ કરીને તમે જાણી શકો કે ભાઈ વિદ્યુત પ્રવાહ પસાર થાય છે કે નથી થતા, બરાબર? ચાલો ત્યાર પછી આપણે આગળ વાત કરીએ. મસ્ત મજાની વસ્તુ આની અંદર સમજાઈ જશે. વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહેવાય. કોઈ ધાતુની ચમચી છે, આમાં એજી એટલે સિલ્વર, ચાંદી. હવે આ ચમચી ઉપર તમારે ચાંદીનું પડ લગાડવું છે, તો આ પ્રક્રિયાને શું કહેવાય? તો આપણને ખ્યાલ હશે કે આને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવાય. શું કહેવાય? ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવાય. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયામાં શું હોય છે એ હું તમને કહી દઉં, બરાબર? હવે આપણને ધન ધ્રુવ ને ઋણ ધ્રુવ ને કેથોડ ને એનોડ ને આ બધી વસ્તુ ખ્યાલ આવી ગઈ છે કે ભાઈ આ મોટો લીટો છે તો આને ધન ધ્રુવ કહેવાય, આ નાનો લીટો છે તો આને ઋણ ધ્રુવ કહેવાય. મોટો લીટો પ્લસ વાળો છે એનોડ કહેવાય એને, આને શું કહેવાશે? એનોડ કહેવાશે, બરાબર? અને આને શું કહેવાશે? કેથોડ કહેવાશે. તો એનો મતલબ એવો થયો કે જેનું પડ ચડાવવાનું છે, માની લો કે અહીંયા આપણે ચાંદીનું પડ ચડાવવાનું છે, તો ચાંદીની જે પ્લેટ છે કે ચાંદીનો જે સળિયો છે એને કયા ધ્રુવ સાથે જોડવામાં આવે છે? તો આપણે યાદ રાખશું કે એનોડ સાથે, ધન ધ્રુવ સાથે જોડવામાં આવે છે. અને જેના ઉપર પડ ચડાવવાનું છે, ચમચી ઉપર પડ ચડાવવાનું છે, થાળી ઉપર પડ ચડાવવાનું છે, બીજી કોઈ આભૂષણ ઉપર પડ ચડાવવાનું છે, તો જેના ઉપર પડ ચડાવવાનું છે એને કેથોડ એટલે કે ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. કેમ કે મેં તમને કીધું હતું કે હંમેશા વિદ્યુત પ્રવાહનું જે વહન છે એ ધનથી ઋણ તરફ થાય છે. એટલે અહીંયા તમે જેવી બેટરી ચાલુ કરો એટલે આમાંથી એને છૂટું પાડવા માંડે અને ધીરે ધીરે આ દ્રાવણમાં, અને દ્રાવણમાં કેવી વસ્તુ રાખવાની? ક્ષારવાળી. સિલ્વરનું પડ ચલાવવાનું છે એટલે અહીંયા સિલ્વર નાઇટ્રેટ, સિલ્વર ક્લોરાઇડ કે સિલ્વર નાઇટ્રેટ કાંઈ પણ લગાડી શકો.
કોપર હોય તો કોપર સલ્ફેટનું દ્રાવણ લગાડી શકો ત્યાં. તો આ દ્રાવણની અંદર શું થશે? આ છૂટું પડશે ને દ્રાવણની અંદર રહેલા સિલ્વરના કણો છે એ ચમચી ઉપર ચોંટી જાય. ફરી પાછું આમાંથી છૂટું પડે, આમાં ચોંટી જાય, આમાં છૂટું પડે, આમાં ચોંટી જાય, આમાં છૂટું પડે, આમાં ચોંટી જાય. જેટલી વાર સુધી તમે રાખો એને એટલી વાર ચમચી ઉપર ઈ સ્તર જામતું જાય. વધારે વાર રાખો તો વધારે જાડું સ્તર થાય, ઓછી વાર રાખો તો ઓછું પતલું સ્તર થાય. તો એનો મતલબ એવો થયો, આમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાઈ શકે ને હવે આપણને આમાં આવડી જવું જોઈએ. હવે આ જે પડ ચડાવવાની પ્રક્રિયા છે ઘણી બધી રીતે થતી હોય. વાસણો ઉપર કોઈ કોટિંગ કરવાનું હોય, બરાબર, તો ત્યાં થઈ શકે. ચમચીને એની ઉપર સોના ચાંદીનું વરખ ચડાવવાનું હોય ત્યાં થઈ શકે. સસ્તા આભૂષણો ઉપર સોનાનું વરખ ચડાવવા માટે થઈ શકે. ઘણી બધી જગ્યાએ થઈ શકે આ વસ્તુ. તો અહીંયા આપણે આ વસ્તુ યાદ રાખવાની છે અને આવા પડ ચડાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. ચાલો હવે આપણે આગળ વધીએ. કોઈ પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યા બાદ તેનું દળ ખાલી જગ્યા છે. હવે તમે પ્રયોગ તો જોઈ લીધો, ચાલો ચમચી ઉપર જ આપણે પડ ચડાવ્યું હતું, ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યું હતું, તો એના લીધે એના દળમાં શું ફેરફાર થાય? પહેલા કરતા ચમચીનું દળ વધી જાય છે, પહેલા કરતા ચમચીનું દળ ઘટી જાય છે, પહેલાના જેટલું જ ચમચીનું દળ રહે છે કે ચોક્કસ કહી ન શકાય, શું થાય છે ખબર પડે નહીં. તો સિમ્પલ લોજિક વાપરીએ તો આપણને આઈડિયા આવી જાય કે ભાઈ આમાંથી ચાંદી ઉખડી ઉખડીને આમાં ચોંટ્યું છે, બરાબર, ચમચી ઉપર ચોંટ્યું છે, તો એમાં કઈ ગાયબ નથી થયું, પણ એની ઉપર નવું એડ થયું. એનો મતલબ કે એના દળમાં વધારો થઈ જશે, પહેલા કરતા એનું દળ જે છે એ વધી જાય છે. કોઈ પણ વસ્તુ ઉપર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવે તો પહેલા કરતા એનું દળ વધી જાય, આ વસ્તુ યાદ રાખવાની, બરાબર. ચાલો આગળ વાત કરીએ તો ખાદ્ય પદાર્થના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચડાવવામાં આવે છે? મસ્ત મજાના આપણા ખાદ્ય પદાર્થના ચેવડો ભરવાનો ડબ્બો છે, બરાબર. હવે તો પ્લાસ્ટિકના ડબ્બા વધારે ઉપયોગમાં આવે છે, પણ મોટા ભાગે ઘણીવાર જોયું છે કે કરિયાવરમાં જે ડબ્બાઓ આવે એ મોટા ભાગે ધાતુના ડબ્બા હોય, અને એ જે ડબ્બાઓ છે એના ઉપર શેનું આવરણ ચડાવવામાં આવે? લોખંડનું આવરણ, ટીનનું આવરણ, કોપરનું આવરણ કે એલ્યુમિનિયમનું આવરણ? તો મિત્રો અહીંયા યાદ રાખવાનું છે, આપણને ખ્યાલ હોય કે ન હોય, અહીંયા ટીનનું આવરણ ચડાવવામાં આવે છે. અને આ ટીન નામની જે ધાતુ છે, આ ટીન નામની જે ધાતુ છે એની સંજ્ઞા ખાસ યાદ રાખવાની છે SN, બરાબર. આની સંજ્ઞા જે છે એ શું છે? SN છે. ઘણી વખત ટીનની સંજ્ઞા પૂછાય ને તોય ઘણા બધા ઊંધું ઝીકી દે. અમુક પરીક્ષામાં પૂછાય છે કે ભાઈ આ સંજ્ઞા કયા તત્વની છે, આ તત્વની સંજ્ઞા શું છે આવો પ્રશ્ન પૂછાય ત્યારે આવા પ્રશ્નમાં આવું મૂકી શકે, કેમ કે ટીનની સંજ્ઞા ઘણા TI લાગે, TN લાગે, બરાબર, પણ એની સંજ્ઞા શું છે? SN. Latin ભાષાના એના શબ્દ પરથી ઉતરી આવેલી છે. તો આ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની છે કે ખાદ્ય પદાર્થને સંગ્રહ કરવા માટેના ડબ્બાઓ ઉપર ટીનનું આવરણ ચડાવવામાં આવે છે. ચાલો, ત્યાર પછી જો વાત કરીએ તો જે મિત્રોને હજી સુધી ખ્યાલ નથી કે આ દ્રોણાચાર્ય બેચ શું છે તો એના વિશે વાત કરી દઉં કે TET 1, 2, secondary, higher secondary ચારે ચાર પરીક્ષાઓની સંપૂર્ણ તૈયારી, પ્રિલિમ્સ પ્લસ મેન્સની તૈયારી, લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે, મટીરિયલ પ્લસ ટેસ્ટ, આ બધી જ વસ્તુ આની અંદર આપવામાં આવે છે. અને તમામ વસ્તુ tet ટાટને લગતી તમામ માહિતી આ બેચની અંદર આપણે ભણાવીએ છીએ, આપીએ છીએ. સારામાં એવું સારું માર્ગદર્શન છે, બરાબર. અને આની જે અત્યારે પ્રાઇસ છે એ 4000ના બદલે 45% ડિસ્કાઉન્ટ સાથે 2199માં મળે છે ને એની વેલિડિટી મિત્રો પરીક્ષા સુધીની છે. જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી તમે આ બેચની અંદર ભણી શકો છો. જે મિત્રો આ બેચમાં ભણે છે એમને ખ્યાલ છે કે આમાં લેક્ચરો કઈ રીતે આવે છે, કેવા લેક્ચરો છે. બાકી જેને ખ્યાલ નથી એ પ્લે સ્ટોર પર જાઓ, ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાં જઈને દ્રોણાચાર્ય બેચમાં જાઓ, કન્ટેન્ટમાં જઈને તમે જુદા જુદા લેક્ચરોના ડેમો લેક્ચર જોઈ શકો છો. જુદા જુદા વિષયની અંદર કયા શિક્ષકે કેવી રીતે ભણાવેલું છે એ બધી વસ્તુ એની અંદર ડેમો લેક્ચરમાં જોઈ શકો. વધારે કંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને ગમે ત્યારે tet ટાટને અનુરૂપ માહિતી મેળવી શકો છો, બરાબર ને? તમારા મિત્રો સુધી પણ આ માહિતી પહોંચાડો કે જે આગળ જતા ભવિષ્યમાં સરકારી શિક્ષક બનવા માંગે છે તો એમનું સપનું સાકાર કરવા માટે દ્રોણાચાર્ય બેચ એક સારામાં સારી ઉત્તમ બેચ છે, બરાબર. ચાલો, ત્યાર પછી જો આપણે આગળ વધીએ પ્રશ્ન તરફ, નીચેના પૈકી કયો પદાર્થ વિદ્યુતનો અવાહક છે? કેવો પદાર્થ કીધો અહીંયા? અવાહક પદાર્થ કીધો. અવાહક પદાર્થ કયો છે? બરાબર. હવે અહીંયા તમને દેખાય છે કે લોખંડ સુવાહકમાં આવે, ધાતુ છે. કોપર સુવાહકમાં આવે, ધાતુ છે. લાકડું જે છે એ અવાહકમાં આવે. એટલે આપણો અહીંયા જવાબ શું થઈ જશે? લાકડું. તમને એમ થાય સાહેબ ગ્રેફાઇટ, ગ્રેફાઇટ કાર્બનનું બનેલું છે, અવાહક હોવું જોઈએ, પરંતુ ગ્રેફાઇટ એક અપવાદ છે, એ પણ સુવાહકમાં આવે છે, બરાબર. આ દરેક પદાર્થો જે છે એ કેવા છે? સુવાહક છે. આ પણ સુવાહક છે, આ પણ સુવાહક છે, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. ગ્રેફાઇટ પેન્સિલની અણીમાં હોય, વર્ષોથી આપણે ભણતા આવ્યા છીએ, વિદ્યુતનું સુવાહક છે, વિદ્યુત પ્રવાહ પસાર કરી શકે છે. તો અહીંયા અવાહક એક જ વસ્તુ હતી અને એ હતું લાકડું. ચાલો આગળનો પ્રશ્ન, વિદ્યુત સુવાહક દ્રવ્ય જણાવો. હવે કન્ફ્યુઝન થશે, બરાબર. નોર્મલ પ્રશ્ન છે, સુવાહક અવાહકનો જ પ્રશ્ન છે, પણ મિત્રો જો આવો પ્રશ્ન પૂછાઈ જાય ને તો 50% પબ્લિક એવું હશે કે જેમને પ્રોપર ખબર નહીં હોય કે આમાં જવાબ શું આવે, બરાબર. તમે પણ તમારી રીતે વિચારી જો કદાચ શું જવાબ આવતો હશે. અહીંયા આપણને કહેવામાં આવેલું છે કે સુવાહક દ્રવ્ય, કેવું દ્રવ્ય? સુવાહક દ્રવ્ય પસંદ કરવાનું છે.
આપણે સુવાહકોનું એક લિસ્ટ આપેલું હતું અને લિસ્ટમાંથી કોઈ વસ્તુ દેખાય છે કે નથી દેખાતી એ જુઓ. તો મને અહીંયા દૂધ, કેરોસીન, મધ એ બધું દેખાય. અને કેરોસીન તમને ખબર છે ઓલું પેટ્રોલિયમમાંથી તૈયાર થયેલી, એ તો અવાહક જ છે, બરાબર. દૂધમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય, અવાહક છે. મધમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય, અવાહક છે. પણ અહીંયા જે તમને સોડા આપેલું છે ને, સોડા, સોડા એટલે કઈ સોડા? બરાબર, કોકા કોલા, મિરિંડા ઈ સોડા નહીં. અહીંયા જે સોડાની વાત થયેલી છે એ કદાચ મારા અંદાજ પ્રમાણે બેમાંથી કોઈ પણ સોડા હોઈ શકે. જેમ કે એક છે આપણી પાસે ખાવાનો સોડા, ખાવાનો સોડા જેને આપણે બેકિંગ પાવડર તરીકે ઓળખીએ છીએ. એને શું કહીએ છીએ? બેકિંગ પાવડર, બરાબર. જેનું સૂત્ર છે NaHCO3, જેનું વૈજ્ઞાનિક નામ અથવા રાસાયણિક નામ કહીએ તો સોડિયમ બાયકાર્બોનેટ. આને શું કહેવાય? Sodium bicarbonate. આ સોડિયમ બાયકાર્બોનેટ જે છે એ કેવો પદાર્થ છે? તો આપણને ખ્યાલ છે કે આ બેઝિક પદાર્થ છે. કેવો પદાર્થ છે? બેઝિક પદાર્થ છે, બરાબર. એટલે આ વિદ્યુતનું સુવાહક થઈ જાય. ચાલો મિત્રો, ઘણાને એમ લાગે કે ભાઈ ચાલો આ પદાર્થ નહીં હોય અને કદાચ ધોવાનો સોડા હોય તો, ધોવાનો સોડા અહીંયા આપેલું હોય તો, કદાચ આ સોડા એ ધોવાનો સોડા હોય તો ધોવાના સોડાને આપણે વોશિંગ પાવડર કહીએ છીએ. Washing powder, Nirma washing powder કહીએ છીએ. મારી ફેવરિટ એડવર્ટાઇઝ છે, બરાબર. અને એનું સૂત્ર શું છે? તો Na2CO3. અહીંયા બે પ્રશ્ન બીજા આપણને જાણવા મળ્યા. અને આનું રાસાયણિક નામ શું છે? તો આનું રાસાયણિક નામ ખાલી સોડિયમ કાર્બોનેટ છે, બરાબર. આને સોડિયમ કાર્બોનેટ કહેવાય. અને આ પદાર્થ પણ કેવો પદાર્થ છે? તો આ પદાર્થ પણ બેઝિક પદાર્થ છે. તો એનો અર્થ શું થયો? આપણે કીધેલું હતું કે એસિડ, બેઝ અને ક્ષાર આ ત્રણે ત્રણ વિદ્યુતના સુવાહક પદાર્થો છે. તો એનો મતલબ એવો થયો કે અહીંયા જવાબ આવશે સોડા. સુવાહક દ્રવ્યમાં એક જ દ્રવ્ય તમને અહીંયા દેખાય છે. ચાલો આગળ વધીએ આપણે. તો ઇલેક્ટ્રોપ્લેટિંગનો ઉપયોગ શામાં થાય? આપણે ઓલો જે ચમચી ઉપર ચાંદીનો ઢોળ ચડાવવાળી પ્રક્રિયા કરી હતી એને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવાય. તો આ ઇલેક્ટ્રોપ્લેટિંગનો ઉપયોગ શેમાં થાય છે એના વિશે આપણને પૂછેલું છે. વસ્તુને ચળકાટવાળી બનાવવા માટે, વસ્તુને ચળકાટવાળી બનાવવા માટે તમે એનો ઉપયોગ કરી શકો? હા ભાઈ, કરી શકો. લોખંડ ઉપર ચાંદીનું સ્તર ચડાવી દો, મસ્ત ચમકવા લાગશે, બરાબર. વસ્તુને કાટ લાગતી અટકાવવા માટે, હા ઘણીવાર એવું પણ બને છે. વસ્તુને કાટ લાગતી અટકાવવા માટે લોખંડ ઉપર ઝીંકનું સ્તર લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કહેવાય એને, ઝીંકનું સ્તર ચડાવીને, ઝીંકનો ઢોળ ચડાવીને એને કાટ લાગતું અટકાવી શકાય છે. સસ્તી ધાતુઓની બનેલી આભૂષણો પર સોના ચાંદીનું આવરણ ચડાવી તેને ભભકાદાર બનાવવા માટે, હા ભભકાદાર બનાવવા માટે પણ એનો ઉપયોગ કરી શકાય છે. તો અહીંયા જવાબ શું થઈ જશે? આપેલ તમામ માટે આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગનો ઉપયોગ કરીએ છીએ, બરાબર. ચાલો, સિમ્પલ સવાલ હતો, આગળ વધીએ.
નળના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેનું વિઘટન થાય છે, જેને ખાલી જગ્યા કહેવાય. નળનું પાણી એટલે નોર્મલ પાણી, એમાં તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો તો એનું વિઘટન, હાઇડ્રોજન ને ઓક્સિજન છૂટું પડવાની જે પ્રક્રિયા છે એને શું કહેવાય? ઓલા નિકોલસ વાળી પ્રક્રિયા, તો એને શું કહેવાય? તો એને કહેવાય વિદ્યુત પૃથ્થકરણની પ્રક્રિયા કહેવાય. શું કહેવાય? વિદ્યુત પૃથ્થકરણ. ઘણી વખત જે છે પદાર્થો પ્રવાહી સ્વરૂપે હોય અને એને અલગ કરવા હોય તો વિદ્યુત પૃથ્થકરણનો ઉપયોગ કરવામાં આવે છે. અલગીકરણની એક પ્રક્રિયા પણ કહી શકાય. અહીંયા બીજા શબ્દો જે આપ્યા છે, વિદ્યુત પ્લેટિંગ અથવા ઇલેક્ટ્રોપ્લેટિંગ, આ બે શબ્દનો મિનિંગ તો એક સરખો થાય, ઢોળ ચડાવવાની પ્રક્રિયા. અને આ ડાયાલિસિસ જે છે એ ડાયાલિસિસ તો ભાઈ બાયોલોજીમાં આવે. કિડની ફેલ થઈ ગઈ હોય, મૂત્રપિંડ ખરાબ થઈ ગયું હોય, કિડનીના પ્રોબ્લેમના લીધે અંદર લોહીની જે ગાળણ પ્રક્રિયા છે એ બંધ થઈ ગઈ હોય તો એના માટે ડાયાલિસિસનો ઉપયોગ કરીને કૃત્રિમ રીતે રુધિરની ગાળણ પ્રક્રિયા કરાવતું એક સાધન છે ડાયાલિસિસ. વિલિયમ જોન કોફ નામના વ્યક્તિએ એ સાધન શોધેલું છે. કૃત્રિમ મૂત્રપિંડ તરીકે પણ ઓળખાય છે કે એના બાને દર મહિને ડાયાલિસિસ કરાવવા જવું પડે છે. ઈ ભાઈ તો દર 2 અઠવાડિયે ડાયાલિસિસ કરાવવા જાય છે, એને તો ભાઈ એક દી ને એક દી ડાયાલિસિસ કરાવવા જવું પડે છે. મતલબ કે જેટલી કિડની બગડી હોય એ પ્રમાણે એને ડાયાલિસિસ કરાવવા જવું પડે. તો ડાયાલિસિસ શબ્દ જે છે એ તો મૂત્રપિંડ અથવા જેને કિડની કહેવાય એની સાથે સંકળાયેલો છે. ચાલો, આ પ્રશ્ન પણ કન્ફ્યુઝ કરે એવો હોઈ શકે કે પેટ્રોલ એ ખાલી જગ્યા, વિદ્યુતનું ખાલી જગ્યા છે. પેટ્રોલ જે છે, પેટ્રોલિયમ, પેટ્રોલ ક્યાંથી નીકળે? પેટ્રોલિયમમાંથી નીકળે. હાઇડ્રોકાર્બન છે ભાઈ, એમાં કોઈ ઇલેક્ટ્રોડ્સ હોતા નથી, ધન આયન કે ઋણ આયન હોતા નથી. તો પેટ્રોલ છે એ વિદ્યુતનું કેવું છે? અવાહક છે. પેટ્રોલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં, બરાબર. ચાલો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો LED નું પૂરું નામ. જો તમે ઓલું ટેસ્ટરની વાત કરતા હતા, ટેસ્ટર આવી રીતે આમ અડાડીએ તો અંદર જે લાઇટ થાય ને આવી LED એક લાલ કલરની લગાડેલી હોય એમાં, કે પીળા કલરની લગાડેલી હોય, બરાબર. તો આ LED જે છે, LED લાઇટો સિરીઝની અંદર ઘણી બધી આમ લાઈન બનાવેલી હોય, ઘણી બધી જગ્યાનો ઉપયોગ થાય છે. તો આ LED light છે એનું પૂરું નામ શું છે? તો લાઇટ એમિટિંગ ડાયોડ. પણ અહીંયા તમને બે જગ્યાએ લાઇટ એમિટિંગ ડાયોડ દેખાય છે, બરાબર. જો અહીંયા તો સ્પેલિંગ જ ખોટો નાખી દીધું, એમિટિંગ છે જ નહીં. અહીંયા એમિટિંગ છે, અહીંયા એમિટિંગ છે, ડાયોડ ડાયોડ, લાઇટ લાઇટ. પણ લાઇટ કયું લાઇટ? તો LIGHT, light emitting diode. LIT નહીં, LIT લાઇટનો સ્પેલિંગ નથી, LIGHT, બરાબર. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની, લાઇટ એમિટિંગ ડાયોડ LED નું પૂરું નામ છે, બરાબર. ચાલો, તો આ મસ્ત મજાનું 14મું ચેપ્ટર ધોરણ 8નું વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, એના આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી જે પરીક્ષાની અંદર પૂછાય એવા હતા, બરાબર. તો અહીંયા આપણે 14મું ચેપ્ટર પૂરું કરીએ છીએ. ફરી પાછા મળીશું ધોરણ 8ના 15મા ચેપ્ટર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.